સાબર ડેરીની બહાર સાબરકાંઠા અને અરવલ્લીના પશુપાલકો એકઠા થયા. પશુપાલકો એકઠા થયા હતા. દૂધનો જે ભાવ વધારો આપ્યો છે એમાં ભાવ ફેર જે આપ્યો છે એ ઓછો છે એવું એમને લાગી રહ્યું હતું. ગયા વખતે નવસો ને સાહીઠ રૂપિયા જેટલો, આ વખતે આઠસો ને સમથિંગ રૂપિયા આપવામાં આવ્યા છે. એ દેખાવ કરવા માટે એકઠા એકઠા થયેલા પશુપાલકો છે એમાં અચાનક આક્રોશ આવ્યો અને આક્રોશ આવ્યો એની સાથે સાથે એ વિરોધ કરવા લાગ્યા. એ સાબર ડેરીના ગેટ ખોલીને અંદર જવા માંગતા હતા. એ બધાની વચ્ચે એમનો એ વિરોધ હિંસક બન્યો. પરિસ્થિતિ વણસી અને પોલીસ અને પશુપાલકોની વચ્ચે જબરદસ્ત ઘર્ષણ થયું. એ ઘર્ષણ થયા પછી પોલીસ કર્મચારીઓએ આકરા પગલાં પણ ભરવા પડ્યા. મામલો થાળે પાડવા માટે પચાસ જેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા અને ગાડીઓમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. પશુપાલકોએ પથ્થરમારો કર્યો હતો. એ બધી જ વસ્તુઓને થાળે પાડવા માટે પોલીસે પણ કામગીરી કરી, જેમાં પોલીસના પણ ત્રણ કર્મચારી અને બાકીના છ થી સાત લોકો ઘાયલ થયા હોવાના સમાચાર છે. ભારતીય જનતા પાર્ટીને અપાયેલા મેન્ડેટના ઇશારે પશુપાલકો સાથે અન્યાય થાય છે. મેન્ડેટના ઇશારે જે લોકો ચૂંટાયા છે, મેન્ડેટના આધારે જે લોકો ચૂંટાયા છે, એમના ઇશારે પશુપાલકો સાથે અન્યાય થઈ રહ્યો છે. આ આખું જે સાબર ડેરીની પાસે જે ધીંગાણું થયું એ ધીંગાણાને લઈને આમ આદમી પાર્ટીએ પણ પ્રચંડ વિરોધ હવે નોંધાવ્યો છે. આમ આદમી પાર્ટી કહી રહી છે પહેલા પશુપાલકોને અન્યાય કરવામાં આવે છે અને પછી પોલીસ પણ આતંક વરસાવે છે. પશુપાલકોને પહેલા પંદર ટકા જેટલો ભાવ વધારો મળતો હતો, હવે નવ ટકા જેટલો ભાવ વધારો, તો આ ઘટાડવામાં કેમ આવ્યો? આ ઘટાડો કેમ કરવામાં આવ્યો? પશુપાલકોના સમર્થનમાં આમ આદમી પાર્ટી આવી છે અને આમ આદમી પાર્ટી હવે એમના માટે શું કરવાની છે સાંભળીએ સાગર રબારી પાસેથી.
આજે સાબર ડેરીના દૂધ દૂધ ઉત્પાદક પશુપાલકો ઉપર સાબરકાંઠા પોલીસે બેફામ લાઠીચાર્જ કર્યો છે અને ટીયર ગેસના સેલ છોડ્યા છે. સાબર ડેરીનો ભ્રષ્ટાચાર એની ચરમસીમાએ છે એવો તમામ પશુપાલકોનો આક્ષેપ છે. એમને જે દૂધ વધા દૂધનો ભાવ વધારો મળવો જોઈએ એ ખૂબ મોડા સમય પછી હમણાં જાહેર કર્યો, એ પણ નવ ટકા, જે પશુપાલકોને મંજૂર નથી. અગાઉ જે ડેરી પંદર પંદર ટકા સુધીનો દૂધનો ભાવ વધારો આપતી હતી, ખુલ્લા બજારમાં અમૂલ બ્રાન્ડના દૂધના ભાવ વધતા જાય છે, ત્યારે પશુપાલકોને અપાતા ભાવ વધારામાં કાપ શા માટે? આ માત્ર ને માત્ર ભાજપ જે મેન્ડેટ લાવી છે, મેન્ડેટની પ્રથા સહકારી સંસ્થામાં શરૂ કરી છે અને જે સ્થાનિક કક્ષાએ એમના નેતાઓની લૂંટ હતી એમાં કમલમનો ભાગ દાખલ કર્યો છે, એનો ભોગ પશુપાલકો બની રહ્યા છે, ગુજરાતના ખેડૂતો બની રહ્યા છે અને પોતાના ભ્રષ્ટાચારના પાપને છુપાવવા માટે એમના ભ્રષ્ટાચાર સામે કોઈ બોલે નહીં, કોઈ અવાજ ના ઉઠાવે, કોઈ હિસાબ ના માગે એટલે પોલીસને આગળ કરીને બેફામ લાઠીચાર્જ પશુપાલકો ઉપર કર્યો છે, ટીયર ગેસના સેલ છોડ્યા છે અને એમની હવે ધરપકડ કરીને એમના પર કેસો દાખલ કરવા, એમના પર દમન ગુજારવા માટે ગુજરાતની હિટલરશાહી પોલીસ તૈયાર થઈ છે. આમ આદમી પાર્ટી ગુજરાત સાબરકાંઠાના પશુપાલકો સાથે, ખેડૂતો સાથે મજબૂત રીતે ખભે ખભો મિલાવીને એમની આ લડાઈમાં ઊભી રહેશે. ભાજપના ભ્રષ્ટાચારના પાપે એમના જે પરસેવાની કમાણી, પશુઓના છાણ પેશાબ ઊંચકીને મહેનત કરીને પેદા કરેલા દૂધમાંથી ભ્રષ્ટાચારે પડાવેલો ભાગ વસૂલ કરવા માટે જે કંઈ કરવું પડશે એમાં આમ આદમી પાર્ટીની લીગલ ટીમ અને સંગઠન બંને પશુપાલકોની સાથે ઊભા છે અને જે પોલીસે આ અત્યાચાર ગુજાર્યો છે એમના ઉપર શું શું કાનૂની પગલાં ભરી શકાય એને માટે પણ અમે અમારી લીગલ ટીમ સાથે ચર્ચા કરી અને જરૂર પડે હાઈકોર્ટમાં પણ જઈશું. પશુપાલકો શાંતિ જાળવે, હિંસા ન કરે, ન્યાયપૂર્વક આ લડત લડે. એમના આ ન્યાયિક લડતને આમ આદમી પાર્ટી ગુજરાતનો સંપૂર્ણ ટેકો છે, સમર્થન છે અને ખભે ખભો મિલાવીને છેક સુધી આ લડાઈ લડીશું એની હું ખાતરી આપું છું. સાથે સાથે ગુજરાતની સરકારને, ગૃહમંત્રીને જો એમનામાં શરમનો છાંટો બચ્યો હોય તો જે પણ અધિકારીઓ આ ઘટના માટે જવાબદાર છે એમને તાત્કાલિક સસ્પેન્ડ કરે, નહીતર અમે એમને કાનૂની રાહે નોકરીમાંથી બરતરફ કરાવવા માટેની તમામ શક્ય કોશિશો, કાનૂની માર્ગો અપનાવીશું. આભાર.